પિચકારી મારતો મારતો આવ નમૂના.
હા ભાઈ, કલાને મેણા એ તો મરદ ને જોય, મારી કલાને ન હોય.
ભાઈ ભાઈ, કઈ ઘટે નહીં. આ જોઈ લે, ચોરું નીકળે.
કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
બહુ હરખાઈ રહ્યો. જાજુ ના હોય કરી ના કઈ લાઈફમાં.
હવે ભાઈ, હવે ભાઈ, હવે ઘરે જવું ભાઈ હવે.
તમારે કઈ કહેવા માંગશો? આ ભાઈ ને જલ્દી ઘરે જવું તો વાગ્યા સાડા સાત. સાડા ખોટાડી નો હું થાય રહ્યો.
હા હા, હવે હાર હાથ થઈ ગયા કોલેજ.
હવે અમારે ક્યાં મરી જવું? તમે કઈ તમે આની ઘોડી ના થતા. જો આ એક નમૂનો હવે, તમે એની ઘોડી ના થતા. તમારે ભાઈ કઈ કહેવા માંગશો? તમારે
જીગરના ટુકડા કાકલ રાખે હસતા મુખડા સંપ એવો.
જય ઠાકર, જય દ્વારકાધીશ. તો આપણે હાઈવે રોડ ઉપર બ્લોક ચાલુ કરી દીધો. તો એમાં એવું છે મોટું કે આપણે માધવાણી કોલેજે રેલ ઉતારવા જવાની છે. તો હવે રેલ ઉતારવી તો જોશે, એમાં તો ચાલશે નહીં. તો બે નમૂના આવવાના છે, બે નમૂના એરી મુલાકાત કરી નાખીએ. ચલો, તો આમથી બે નમૂના વયા આવે રહ્યા. તો આ એક નમૂનો વયો જ આવે રહ્યો આપણા સામું પિચકારી મારતો મારતો. આવ નમૂના.
હા ભાઈ, કલેજા.
તો આ નમૂનો છે, તમે જોઈ લેજો. આ ભાઈ આ ભાઈ કોક છે નવા, એને આપણે ઓળખતા નથી. એક આ ભાઈ છે, એ ભાઈ ને ગમે ના મને તો અમુક કોઈ વાંધો નહીં. આ ભાઈ આપણા ભાઈ છે, અટાણે રેલ ઉતારવા જાવી. તો હવે ભાણેજ આવ્યા.
આપણા ભાણે જઈવા.
ભાણેજ ભાઈ જોઈ લે, મુસ્કુરાહતે હે. તો તો હવે આપણા ડાયરેક્ટ ત્યાં માધવાણી મળી. હાલો, માધવાણી કોલેજ આવી ગઈ આપડી. તો અંદર જાય અને અંદર યુ કેવું આવે એ જોવું જોશે આપડે. હા ભાઈ, ફોનમાં ભૂકા મારતા જઈ ગયો. આ બે જણા જોઈ ગયો. એક જ જણા બાપુ બોલજો ને ભાઈ, તમે શું કહેવા માંગો?
લવ લેણા અને મેણા એ તો મરદ ને જોય, મારી કલાને ન હોય.
ભાઈ ભાઈ, કઈ ઘટે નહીં. આ જોઈ લે, ચોરું ની ચોરની ઘડી વંડી ટપે રહી. તો આ ભાઈ એ વંડી ટપવાના ચોરની ઘડી, તો આપણે વંડી ટપવાની છે ચોરુની ઘડી. તો હાલો, તો અમે અહીંયા બેસી ગયા. અમે વિચાર કરીએ રહ્યા કે કિના ઉપર યુ બનાવવો. તો અમે ટપી તો ગયા, અહીંયા કોઈને ખબર નથી અમે રેલ ઉતારવા આવ્યા. આ કઈ પાટલું ચડાવતો હજી ચડાવતો તો
આ તો દુનિયા છે ભાઈ.
વ્યૂ સારું હે, લોકેશન સારું, એક નંબર લોકેશન હે. માધવાણી કોલેજ છે પોરબંદર માં, ફેમસ કોલેજ છે.
તો સારું હોય તો, પણ હવે રીલ કેની ઉપર ઉતારવી એ અમને આપણે ચાલુ જ રાખ્યું.
ઘા કરવો હોય તો ઘા.
આવ ભાઈ, તમે ક્યાં છો છો? તમે જરાક માઇકમાં કઈ તમારું ઇન્ટરવ્યુ દેશો? કેમ ભાઈ? ભાઈ તમે કઈ
હું ભાઈ આમાં ઇન્ટરવ્યુ હું જોઈએ યાર, ભાઈ ભેગા જ હોય યાર.
તમે છો કોણ છે? તમે એક નમૂના છો આમાં.
નમૂના એ નમૂના
તમે નમૂના, તમે આમાં એક નમૂના છો.
યાર, મને નમૂના કહી દીધો યાર. તે આમ આમ કરો યાર, હું લૂંટાઈ ગયો યાર.
હા, આમાં લૂંટાઈ ભાઈ, ઈ ભાઈ લૂંટાઈ ગયો,
આ લૂંટાઈ ગયો.
રૂઠાઈ ગયો, લૂંટાઈ ગયો ભાઈ, લૂંટાઈ ગયો ને હો ભાઈ, રૂઠાઈ ગયો.
થોડા દાડાથી નારાજ.
આ ભાઈ, હા ભાઈ, હા ભાઈ, મોઢું ફેરવે એરિયા. તો આપણે માધવાણીની પાછળ જવું યુ ઉતારવા, અહીંયા બધાની સામે ને જ આપણે, તમે સમજી શકો છો ને હું કામ કઉ છું, મારા કલેજા. આ જોઈ લો, આ ભાઈ આપણો કેમેરામેન છે, આને સપોર્ટ કરજો. ઇન્સ્ટામાં કામ છે ભાઈ તમારી આઈડી? ભાવેશ, ભાવેશ મકવાણા, પછી ચોરાણી છ. હા, ઈ તમે સમજી ગયા હોય, અંદર જઈને કેમેરામેન ની આઈડી છે, તમે જઈને ફોલો કરી લેજો. ને આપણી એસ કે કિંગ આઈડી હે.
તો હવે રેલ બિલ ઉતારી નાખીએ હવે પાછી આપણે. તો હવે
અમે બે ભાઈઓ કેમ ગયો હે, ન્યા ક્યાં હતા રહ્યો?
પણ ભાઈ સોરી સોરી ભાઈ, ઓકે ઓકે સોરી સોરી.
આમ રહેવાનું વિડીયો અમે સમજી ગયા. તો અમે બે જણા રેલ ઉતારી લઈએ, પાછી મુલાકાત કરીએ આગળ થોડીક જ વારમાં.
અમારા હાવાજીની. તો રેલ આમ જોવો આવી ગઈ કેદીની, બરાબર. તો હવે તમે જલ્દી જોઈને એ રેલ જોઈ આવે, એક નંબર હે. બે રેલ હે, બે બે જોઈ આવજો. બાકી એક નમૂનો જો ધોઈડો ધોઈડો જાય રહ્યો. કા નમૂનો?
चैनल ने लाइक करो एंड सब्सक्राइब करो और एक छोटी सी कमेंट कर देना जरूर। ओके,
પ્યારી સી ગુડિયા જૈસી.
ये हमारा ये देखो ये देखो गाइस, ये हमारा छोटा मेरा भाणेज है,
માધવાણી કોલેજ નું સારું લોકેશન है.
ભાણેજી આપ ક્યા બોલના ચાહેંગે કુછ?
हमारा कलेजा। एक बार कह दे
એ ભાઈ રહે ગયા અમારાથી, કઈ વાંધો નહીં, તો અમે ભાગી જાય એરિયા. ભાગીને જાવું ક્યાં?
घरे जो भाणेज बोलो।
એ ભાણિયો બોલ્યો, આ ભાઈનો, આ ભાઈ છે. આ ઓલો નમૂનો આગળ તમને ના કીધું ઘરેથી કે એક નમૂના પાસે આપણે જવાનું છે રીલ શૂટ કરવા. એ આ નમૂનો, એ નમૂનાની આઈડી છે ગુજરાતી ધમાકા, જઈને સબસ્ક્રાઇબ કરી આવજો. નમૂનાની આઈડી બનાવી, એટલે કે બે ની આઈડી ભેગી છે, એમાં ધમાકા જ થાય. એમાં કોમેન્ટ કરી દેજો, ચેલેન્જ વિડીયો લઈને આવી જાવ અમે.
हाँ, एक छोटी सी कमेंट करो, हम जल्दी से जल्दी
અમે એમાં ને આ વિડીયોમાં કોમેન્ટ કરો, ચેલેન્જ વિડીયો જોતો હોય તો આ યુટ્યુબ ચેનલમાં આવી જાહે. તમે એકવાર કયો કે કયો ચેનલ વિડીયો જાહે,
આમાંય આવી જશે, આમાંય આવી જશે,
આમાંય આવી જાય ને એમાંય આવી જાય.
એમાંય આવી જશે, બેમાં આવી જશે. પણ તમે કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
બહુ હરખાઈ રહ્યો. જાજુ ના હોય કરી નાખો તમે. હા ભાઈ ને તમે કઈ કેવા માંગો કે ભાઈ? એ માઇક વાળા ભાઈ, આ અમારા કેમેરામેન છે, બહુ મોટા બહુ મોટા કેમેરામેન છે, નામ હે કેમેરામેન નું. એ કેમ છો? ઓય આ ભાઈ ભાગી ગયા. ઓ ભાઈ, ઓ ભાઈ, ભાઈ તો એ ગયા. અમારા ત્રણ નમૂના હે. તો અટાણે વાગ્યા સાડા છ જેવું થઈ ગયું, રેલ બેલ ઉતરી ગઈ.
એ દેખો, આ જોવો, છોકરીને ફોન કરે, વાત કરે છોકરી.
લવરિયાવ એ લવરિયા, એ લવરિયા, એ કેમેરામેન, આ કેમેરામેન ને ક્યાંક થઈ ગયું.
कैसे कैसे लोग यहाँ पर। कुत्ते का
અમારું તો ક્યાંક ભેગું કરાવો. આનું નાનું અમારા અમારે ક્યાં મરી જવું. તમે કઈ તમે આની ઘોડી ના થતા. જો આ એક નમૂનો હવે, તમે એની ઘોડી ના થતા. તમારા ભાઈ કઈ કહેવા માંગશો?
કઈ નહીં, હવે હવે ભાઈ, હવે ભાઈ હવે ઘરે જવું ભાઈ હવે.
તમારા કઈ લાઈફમાં તમારે કઈ કહેવા માંગશો? ઘર આ ભાઈ ને જલ્દી ઘરે જવું. તો વાગ્યા સાડા સાત, સાડા સાત ખોટાડી નો હું થાર્યો હવે.
હા, હાડા હવે હાડા હાથ થઈ ગયા કોલેજ.